આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધુ મતદાન થાય તે હેતુસર મતદાન જાગૃતિ અન્વયે આજરોજ નારાયણ વિદ્યાલય સંકુલ, ભરૂચ શહેર ખાતે મહારંગોળી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવવા માટે ભરૂચ જિલ્લામાં ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના માર્ગદર્શન હેઠળ 100% મતદાન માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકશાહીને મજબૂત બનાવવા દરેક મતદારો પોતાની ફરજ બજાવીને અચૂક મતદાન કરે તે માટે જાગૃતિ લાવવા શાળાના વિદ્યાર્થીઓ પણ પ્રયાસો કરી રહ્યા છે. તે અંતર્ગત શહેરની નારાયણ વિદ્યાલય ખાતે 35 વિદ્યાર્થીનીઓ દ્વારા 12 કલાકની અથાગ પરિશ્રમ કરી મતદાન જાગૃતિની થીમ આધારિત રંગોળી પૂરી મતદાન માટે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભરૂચ મુખ્ય ચૂંટણી અધિકારી તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, ભરૂચ એસડીએમ મનીષા મવાણી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિ રાઉલ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહી બાળકોના મતદાન જાગૃતિના કાર્ય માટે વધાવ્યા હતા.
આપ જાણો છો તે રીતે મતદાર જાગૃતિના ભાગરૂપે જે સ્વીપ કાર્યક્રમ થાય છે, તેમાં ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમો અલગ અલગ પ્રકારના થઈ રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં અમે જઈ રહ્યા છીએ અને લોકોને મતદાન કરવા માટે અમે અપીલ કરી રહ્યા છીએ. આપણા 2022માં ગણીએ તો 67% જેવું આપણું મતદાન હતું. અમારો એવો ટાર્ગેટ છે કે આ વખતે પણ બહુ સારા વધારે મતદાન સુધી આપણે લઈ જઈએ. અને આજે જે નારાયણ વિદ્યાલયમાં જે રંગોળી થકી થયું છે આ સ્વીપની કાર્યવાહી, એમાં આપ જુઓ તો એક સુંદર રંગોળી જે અહીંયાના વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોએ કરી અને નાગરિકોમાં એક મેસેજ, સુંદર મત આપવાનો પોતાના અધિકારનો મેસેજ જાય એવો પ્રયત્ન કર્યો છે. હું આ ટીમને અભિનંદન વ્યક્ત કરું છું અને સાથે હું આપને પણ વિનંતી કરું છું, આપને અપીલ કરું છું કે આપણા તમામ નાગરિકો મતદાનની પોતાની પવિત્ર ફરજને નિભાવે અને મતદાન કરે એવું સુંદર વાતાવરણ. હવે છેલ્લા આપણે 4-5 દિવસ છે કે જ્યાં લોકોને કન્વિન્સ કરવાના છે, અપીલ કરવાની છે અને આપણે હાઈએસ્ટ ટર્નઆઉટ સુધી જવાનું છે. Thank you.